આ છે ભુજ તાલુકાનું સણોસરા ગામ. પર્વતોથી ઘેરાયેલા અને આર્થિક રીતે સમૃદ્ધ આ ગામમાં માત્ર રબારી સમાજના લોકો વસવાટ કરે છે. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા ગામની મુખ્ય ખાસિયત એ છે કે સમગ્ર ગામ સિંગલ મકાનવાળું છે. રબારી કોમના લોકો મોમાઈ માતાજીને માને છે, જેથી અહીં કોઈ મકાન પર બીજો માળ ચણતું નથી. આ ઉપરાંત મકાનના આગળના ભાગમાં ચાલી પણ રાખતા નથી, તો વળી મકાનના ઉપરના ભાગમાં પાકું ચણતર પણ કરવામાં આવતું નથી.
માતાજીનું ગામ છે, કોઈ છત ન ભરે, કોઈ ચાલી ન બંધાવે, એ પ્રમાણનો ઇતિહાસ. પાંચસો વર્ષ પહેલાંનું ગામ છે. બધા એક જ મોમાયમાં, બીજું કોઈ નહીં. બાકી હોય એના કોઈ તો હનુમાન છે, માતાજી છે, વાંકોલ છે, પણ વધારે મોમાયમાં.
બે હજારની વસ્તી ધરાવતા આ ગામમાં ચારસો જેટલા મકાનો આવેલા છે. સમાજ ભલે આધુનિકતાના ડગ માંડી રહ્યો હોય, પણ રબારી સમાજના યુવાનો વડીલોએ જાળવેલી પરંપરાને આગળ ધપાવવામાં માને છે. અહીંના લોકોનું માનવું છે કે ભૂતકાળમાં કોઈએ ડબલ માળ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, તે દરમિયાન તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
અમારો માતાજીનો ઇતિહાસ છે, ધાબો ન ભરાય, આગળ છત ન થાય, એ માતાજીની પરંપરા છે, વર્ષોથી હાલી આવે છે એમ. હજી અમે નિભાવીએ છીએ અને હજી નિભાવવાનું જ છે.
પહાડોમાં ધરબાયેલા ગામના લોકોની માતાજીની શ્રદ્ધા પર મક્કમ છે, જેથી આજે પણ તેઓ પરંપરાને તોડવા માંગતા નથી. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત દોડિયા, VTV ભુજ.